તો આ તરફ જ્યારે દેશમાં ત્રીજા તબક્કાનું મતદાન ચાલી રહ્યું છે, ત્યારે ગુજરાતની 26માંથી 25 બેઠકો પર મતદાન ચાલી રહ્યું છે. ત્યારે ડાંગના ધારાસભ્ય વિજય પટેલે પણ વઘઈ તાલુકાના હનવંતચોડ ગામમાં મતદાન કર્યું હતું.
ત્રીજા તબક્કાના મતદાનમાં લોકો ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે, ત્યારે લોકશાહીના પર્વ હેઠળ મતદાન માટે ક્યાંક લાઈનો તો ક્યાંક બૂથ ખાલી છે. ત્યારે ઘણી જગ્યા પર સવારથી જ બૂથ પર મતદાતાઓ પોતાના મત અધિકાર આપવા કટિબદ્ધ રહ્યા હતા. તે સાથે ડાંગના ધારાસભ્ય વિજય પટેલે મતદાન કર્યું હતું. એમને વઘઈ તાલુકાના હનવંતચોડ ગામમાં મતદાન કર્યું હતું. ત્યારે મીડિયા સાથે વાત કરતા એમણે જણાવ્યું કે મેં રાષ્ટ્રહિત, મહિલા સુરક્ષા અને વિકાસ માટે મતદાન કર્યું છે અને તે સાથે એમણે ડાંગની જનતાને મતદાન કરવા અપીલ કરી હતી.
આજે સમગ્ર ગુજરાતની અંદર જે 26 લોકસભા સીટ છે એમાંથી એક સીટ બિનહરીફ થઈ છે, જ્યારે 25 બેઠકો માટે આજે આ ચૂંટણી પ્રક્રિયા થઈ રહી છે, વોટિંગ થઈ રહ્યું છે. ત્યારે હું પણ મારો જે મતાધિકાર છે એ મતાધિકાર મારા બૂથની અંદર, મારા ગામની અંદર આવીને મેં મારો મતાધિકાર, મેં મત આપ્યો છે. મારો મત વિકાસને, મારો મત દેશની સુરક્ષા માટે અને ડાંગના વિકાસ માટે મેં મારો મત આપ્યો છે. હું ડાંગની જનતાને વિનંતી કરું છું કે ડાંગની અંદર પણ ખૂબ મોટું મતદાન થાય અને આમ શાંતિપૂર્ણ માહોલની અંદર મતદાન કરવા માટે પણ વિનંતી કરું છું. આ પર્વને આપણે સારી રીતે બધા સાથે મળીને ઉજવીએ.